જડિયો નાગ વહે જંગલમાં અન ઘોડાનો હતો ઈ દાતાર. પછી ત્રુઠો ત્રુઠો રાહોળ જહાજા મને, અરે રે એને ધડી મલે હાકી દીધો હાલા. જગ તેત્રી કરોડ દેવાળું અને એનો આગેવાન મારો વીર વાસંગી આવે બાપ. મઢ હોય, મંદિર હોય, પાલક હોય કે જગદંબા આયુનું સ્થાપન હોય, પણ નવ લાખ લોબડીયાળીઓનો ખેડો વીર વાસંગી વીર ખેતલો તો હોય જ તે. અને એને યાદ કરતા કેવી રીતે બાપ? લડતો લડતો આવ્યો આવ્યો હે મારો ખેતલ બાલુડો રાજા, મારો વાસંગી બાળો રાજા, મારો ખેતલ બાલુડો રાજા. સતવસંત હોય ભલો ધરતીનો ભાર જેલું. હા, એ રોક્યો કોઈનો રે નહીં રે ના, એ મારો તલહાણીયો બાલુડો રાજા, મારો ખેતલ બાળો ઈ રાજા, વીર વાસંગી બાળો ઈ રાજા. એ વાડીનો વાસંગી વાસંગી યા તો વાડીનો વાસંગી મારો ખેતલ બાલુડો રાજા. બોલો મારી બાવન કી બુટ વાઢાળી એ મેરિયાની માનેતી આય. મેં જે તમને વાત કરી કે મેરિયો એમ કહેવાય બાળપણમાં ધાબળીએ ધાબળીએ તળાવની માટી ધૂળ લાવી અને ભગવતી આગળ ઓટો બનાવી અને રોજક્યાના પાદરમાં બેસી ગયો. પાંચ દી, પંદર દી, મહિનો, બે મહિના, ચાર મહિના, સો મહિના, બાર મહિના ગયા એટલે મૂર્તિની માલિપાથી અવાજ આવે મેરિયા, આવે મેરિયા, આવે મેરિયા, માગી લે બાપ. મેરીએ કીધું કે માં મારે કાંઈ જોતું નથી, પણ હે માં મારી મેરિયાની તારી આગળ એટલી માંગણી છે માં, ક્યાંય તારે પારે કોઈ દુખિયું આવે ને એ દુખિયાનું દુઃખ મટી જવું જોઈએ. એ મારી ઝોલા ફરી બૂટ વાઢાળી, મારી જોગમાયા, એ બોળિયાનું ધર્મ, બોળિયાનું માવતર, મારી બાવનકી બૂટ વાઢાળી માના નામ પર. વાલજી ભગત અહીંયા પેલા પાંચ હજારની ઘોર કરી, વળી પાછા અગિયારસો આપ્યા અને વળી પાંચસો બૂટ વાઢાળી માના નામ પર આપે. તાળી પડો બાપ જોરદાર. વાહ વાહ, મારી ગાંડા બાપાની બૂટ અને આય ખોડિયાર, આ મોજ. હા, મારું બોળિયાનું માવતર કહેવાય, મારી વાઢાળી બૂટ કહેવાય. કોઈ લાગ્યો મારી લાગ માંડે, ઈવડાઈ લાગિયાના લાગ તોડી નાખે નહીં તો મને બાવન કી બૂટ વાઢાળીને કોઈ તાજમ ભરે નહીં. અને ઈ જગદંબા આવ્યા હોય ત્યારે મેરીઓ હટાણું કરવા માટે જાય, રથડો લઈ ખમ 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 ગાડું વયું જાય છે. અને માને એમ થયું કે આજ મારે મેરિયાને દર્શન દેવા છે, સન્મુખ મળવું છે. પંચોતેર વર્ષની ડોશીમાં જેવું સ્વરૂપ છે, અંગે ગઢને ઘુમર છે, હાથમાં લાકડી છે અને ચાંદીના પતરા જેવા મારી ભગવતી આઈના વાળ છે હો. અને માર્ગને કાંઠે ભગવતી આઈ ઊભા છે બાપ. અને મેરીઓ રથડો લઈને નીકળે અને અમારે રાવળદેવની શૈલીમાં ઝીલણીઓ ગવાય કેવી રીતે બાપ? રથડો જોડ્યો રે મેરા, રથડો જોડ્યો રે મેરા, એ બાપ નિવેદ લેવા રે માના, નિવેદ લેવા રે માના. એ બાપ આવો રણજીત સિંહ. હા હા કારિયાણી, હા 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 ભગત, હા. એ મેરાની માતા રે માં, મેરાની માતા રે માં. એ બાપ, એ બાપ, એ નિવેદ લેવા રે માના, નિવેદ લેવા રે માના. એ બાપ હટાણે હાલ્યો રે મેરો, હટાણે હાલ્યો રે મેરો. હા ગગજીભાઈ વિભાભાઈ અગિયારસો રૂપિયા આપીને મારી આઈ બૂટ મને ભેળીઓ ચડાવો. ધન્યવાદ ધન્યવાદ. એ જાજુ આપે બાપ. હા કાકા, હા જો બાપ, હા ડાભલા પરિવાર જો બાપ, એ જાજુ આપે બાપ. હા ભુવાની મોજ.
અમારા ડાયાભાઈ ગેલાભાઈ મારી આઈ ખોડિયારમાં ભરોસે પાંચસો ને એક રૂપિયા ભેળિયા નિમિત્તે આપે, ધન્યવાદ. એ જાદુ આપે બા, જાદુ આપે મારી આઈ ખોડિયાર, ધન્યવાદ. જો બાપ, આ માલધારી, આ ડાંભલા પરિવારનો માંડવો. દર્શન દીધા રે માં, દર્શન દીધા રે માં. આમાં હા, આ મારું બોળિયા પરિવારનું માવતર, હા બાવન કી બુટવા ઢાળી.